નસવાડી એસ.બી. સોલંકી વિદ્યામંદિર થી એ. પી. એમ.સી માર્કેટ સુધી તિરંગા યાત્રા નીકળી. તિરંગા યાત્રામાં દેશભક્તિના નારાથી રસ્તાઓ ગુંજી ઉઠ્યા. નસવાડી એસ.બી. સોલંકી વિદ્યામંદિર થી તિરંગા યાત્રા નીકળી હતી અને મેઇન બજારમાં ફરી એ. પી. એમ.સી માર્કેટ સુધી પહોંચી હતી. જ્યારે તિરંગા યાત્રામાં વંદે માતરમ, આધી રોટી ખાયેંગે દેશ કો બચાયેંગે, જય જવાન જય કિસાન, ભારત માતા કી જય જેવા દેશભક્તિના નારાથી રસ્તાઓ પણ ગુંજી ઉઠ્યા હતા. દેશનો દરેક નાગરિક હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બની ઘર ઘર તિરંગો લહેરાવીને એકતા, સમરસતા તથા રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ બનાવવા માટે હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે નસવાડીમાં નીકળેલી તિરંગા યાત્રામાં મામલતદાર એમ.બી. પાટિલ તેમજ સેવાસદન સ્ટાફ, તાલુકા વિકાસ અધિકારી એચ.આર. તલાટી તેમજ તાલુકા પંચાયતનો સ્ટાફ, રાકેશભાઈ રાઠવા આરએફઓ વિસ્તરણ રેન્જ, રાકેશભાઈ વણકર આરએફઓ સામાન્ય રેન્જ તેમજ ગામના નાગરિકો, આંગણવાડી કર્મચારીઓ, એસ.બી. સોલંકી વિદ્યામંદિરના વિદ્યાર્થીઓ, કુમાર શાળાના વિદ્યાર્થીઓ, આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી.
પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે આજ રોજ નસવાડી તાલુકામાં તિરંગા યાત્રા કાઢવામાં આવી. ખાસ કરીને તમામ તાલુકાના તમામ અધિકારીઓ અધિકારીઓ તથા ગામના અગ્રગણ્ય નાગરિકો, સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજની તિરંગા યાત્રા એકદમ સફળ બનાવી છે.